મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી દ્વારા બીકોમ સેમ પાંચનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં છબરડા હોવાના મુદ્દે એનએસયુઆઈ દ્વારા કુલપતિને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી દ્વારા બીકોમ સેમ પાંચના પરિણામમાં બીએ સ્ટેટ એસી ઇકોના વિષયમાં વધુ પડતા વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવ્યા છે. આ પરિણામમાં છબરડા હોય તેવું સ્પષ્ટ દેખાતું હોવાના અનુસંધાને એનએસયુઆઈ દ્વારા કુલપતિની કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આ છબરડાને દૂર કરી વિદ્યાર્થીઓને ન્યાય આપવા માટેની માંગ કરી હતી.
વિદ્યાર્થીઓને ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો. શું થયું? કીધું કીધું દિલીપસિંહને બોલાવી લો.
હાય રે વીસી, હાય રે વીસી, હાય રે વીસી, હાય રે વીસી, વીસી તેરી દાદાગીરી
નહીં ચલેગી, નહીં ચલેગી. હાય રે વીસી, હાય રે.
પેલા સેમ ફાઈવનું પરિણામ ડિક્લેર થયું. ગઈકાલે કંઈક પાછું ખેંચીને પાછું રિવાઇઝ કરીને મૂક્યું. પણ એમાં એવું છે, બીએ, ઇકો, એકાઉન્ટ અને સ્ટેટ વિષયમાં છે ને સૌથી વધારે વિદ્યાર્થીઓ ફેલ છે. આ બધા કે સાહેબ, અમે કે લખી લખીને એટલું આવ્યા છે, અમે કોઈ કે ફેલ થાય જ નહીં. સાહેબ, અમારી એવી બુદ્ધિ જોવા જઈએ, તમે જોઈ શકો છો કે અત્યારનું એંશી ટકા એંશી કોલેજમાં છે. આપણે સાહેબ એને ખાલી એટલું આ પરિણામમાં છે ને કાં તો ફ્રી રીઅસેસમેન્ટ આપી દે, બરોબર છે, અને કાં પછી છે ને કે આખું પરિણામ પાછું ખેંચીને ફરીથી રિવાઇઝ કરી મોકલવાનું. દસ ટકા બે દિવસ, ભલે બે થી ત્રણ દિવસ, દસ ટકા ગ્રેસિંગ આપી દે તો આ બધા વિષયમાં અમુક લોકો નીકળી જાય. ગિરિરાજસિંહ વાળા, પ્રદેશ મહામંત્રી, ગુજરાત એનએસયુઆઈ. બે કે ત્રણ દિવસ પહેલાં બીકોમ સેમેસ્ટર પાંચનું પરિણામ યુનિવર્સિટી દ્વારા જાહેર કરવામાં આવ્યું, જેમાં એકાઉન્ટ, સ્ટેટ, બીએ અને ઇકો વિષયના વિદ્યાર્થીઓની એનએસયુઆઈ પાસે એવી રજૂઆત આવેલી કે આ વિષયમાં ઘણા ખરા વિદ્યાર્થીઓને નાપાસ કરેલા છે. સરવાળે બીકોમ સેમ ફાઈવનું રિઝલ્ટ જુઓ તો પચાસ ટકાથી વધુ વિદ્યાર્થીઓ ફેલ થયેલા છે. એ જોતાં આજરોજ કુલપતિ શ્રીને એનએસયુઆઈ દ્વારા રજૂઆત કરવામાં આવી કે આ પરિણામમાં જે કંઈ છબરડો થયો હોય તેની યોગ્ય તપાસ કરવામાં આવે અને દિવસ બેમાં આ સમસ્યાનો નિકાલ કરવામાં આવે. જો દિવસ બેમાં આ પરિણામમાં સુધારો કરી પરત કરવામાં નહીં આવે તો એનએસયુઆઈ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.